ભાઈ હેડો, હું તમને શું કહું,
લે ચલો જવા.
તો જાનો
ટ્રેક્ટર બેક્ટર બંધ કરી દીધો ને,
હા,
ટ્રેક્ટર ને જેસીબી ને બીસીબી બધું આમ લોક કરી દીધો.
જો આપણો ત્રણ મહિનાનો પગાર નહીં હાલ્યો.
તાણે આવું બધું તો કોમ થાય નહીં, આટલી
ઓ સાચી જ વાત છે ને.
આ જવાઈને મારવો જ છે મારા શેઠિયાના.
મહેનતથી કરવાનું. શેઠિયાને બોલાવો,
લે શેઠિયા ના મારા લે.
તમે મને ફોન આપજો ખાલી, મારી કોક કોમ પર ફોન કરવા થાય.
કોમ બમ નહીં થાય કે
મારા પેલા ફોન ના હપ્તા ચડ્યા છે. હેડો, એને શું કરવું હે? આજ ના હોય ને તો ગમે તેવો મહાભારત મન રમ રમવી છે આજે.
તાણે આજ કશું કોમ નહીં થાય.
ના ના, રમાય રમી લો.
હા, આયા જો શેઠ, આયો
આયો,
આયો.
આયો બુંદિયારો આયો. પનોતી
એ મજૂર પાછા હેડે.
કોમ બમ નહીં થાય,
લે
ચમ
પેલા પગાર.
ચાવી કાઢ, ચાવી લેવાની હે.
લે પગાર આપણો પૈસા આવે તરત આપી દઈએ ને.
એ
ના ના, પેલો પગાર નકે આ બાઈક ને બાઈક અમે
ના ભાઈ,
એ શેઠ બેઠ કોઈ કહેતા નહીં, આપણે મજૂર ચમ કોઈ છે પેલા એમ કે
બધું લઈ જાહું. તાણે
હારું ભાઈ હાલો ને.
ભાઈ ભાઈ ક્યાં
એમ નહીં.
અને લે હા
અને મારું કેવું થાય, દિવસની દસ ગાડીઓ ભરાય હોય છે તો પગાર ચમ અમારો ત્રણ મહિનાનો નહીં હાલ્યો?
લે પગાર આગળથી ભરાઈ ગયો પણ
એ અમારે નહીં જોવાનું, તમારા ઘરના કાઢો, ઘરમાં તિજોરીઓ ભરો એ રે મેં કાઢો,
આગળ ચોઈને ભરાઈ ગયો હ. મારે જોવાનું નહીં બરોબર. બે ટ્રેક્ટર અમને ભાડું, મારે જેસીબી નું ભાડું.
નકર અમે તો આ લીંચ અમારા નોમે કરી દેવું આખી.
લે પેલો મારે હારો યાર બૂમ પાડા કે કે પેલા લઈ જા કે ભાડા પૈસા ને ચો લઈ જા તાણું.
આ તમે આ તમે હારી પડી રહો. લે
એટલે ઓય પડી તો પણ લેવા જવું પડે નહીં ડોશીન.
હા તો હું પગાર પાંચ વાગ્યા સુધી તમે ના આવે તો બાઈક ને ફોન તમારો બસ. હાલ હું
હા તો મળશે
ના
ચાવી આલ દો.
નહીં, ચાવી નહીં મળે.
આવી નહીં મળે,
આ ચાવી લેવી હોય ને પાંચ વાગ્યા સુધી પગાર આવી જવો બરોબર. હા, અને ના આવ્યો તો પુલથી ઊંધો લટકાય અને નદીનો પથરો મેલી ભોડું ફોન નાખવામાં આવશે તારો.
તમારો પગાર પાંચ વાગે પહેલા આવી જાય બસ, કશો વાંધો નહીં. એટલે ફોડું ફોડવા જ નહીં તો તમારો પગાર આવી જાય એટલે આવી જાય અકાઉન્ટમાં બધાનો.
એટલે ચાવી
બરોબર?
કેશ.
Cash cash
કે
જો મારા ત્રણ મહિનાના કેટલા થયા? પચાસ હજાર રૂપિયા મારા મહિનાનો પગાર બરોબર. દોઢ લાખ મારા થાય, તમારા બેના કેટલા?
હા
હમ તી તી કરે નેવું નીકળી
મોં તો હિસાબ કર્યો મેં બે ત્રીસ ત્રીસ હજાર નીકળી.
એ
આ પોપટલાના ત્રીસ હજાર જ નીકળી.
હમણાં ઉપાડ.
ત્યાં બાકી મહિનાના બાકી મારે.
હા યાર,
આ ઉપાડે એટલે જ ને.
એ હું કહું મારી માની શકને આ જો મને પૈસા નહીં આલે ને તો એકી થાપો દોત પાડ નાખે. મારા ડોશી જોવા નહીં આવે તો તારું મોત આવશે એટલું યાદ રાખજે.
તાર ડોશી મું ના અલે ઉપર કેટલો કર્યો યાર વાવાને પોપટલાલે વીસ હજાર રૂપિયા તો ઉપર પચાસ હજાર નીકળતા હતા.
કેટલો? હા એટલે એ પોપટલાલ
હારું હેડો, ટ્રેક્ટર આયા આપણે, હેડો હેડો, ટ્રેક્ટર જલ્દી આવે હે,
અયા ઓઠે ઓઠે પોટલે પીતા કોઈ નહીં.
હારું યાર, તું હાલ દેજે પૈસા.
ફટાફટ પગાર લઈને આવજો તમે.
પાંચ વાગે બરોબર. હા
ટ્રેક્ટર આવી ગયું, હેડો જલ્દી, આપણે જેસીબી ચાલુ કરી દો ફટાફટ.
એટલે આ મેલણ કશું કોઈ નહીં કરવાનું, બેહવાનું હોય પેલા પથરા ઉપર જઈ.
હા બધી.
હા
આપડે કોમ બોમ કરવાનું નહીં, પેલા પથરા ઉપર જઈ શાંતિ બેહવાનું હોય ને. પોપટલાલ તમે પોટલી પીવો, પોટલી પીવો પીતા હો, અમે જઈને બે બેહીએ હોય ત્યાં.
હા હોવા કે હું પોટલી પીને આવું તારો.
આ તો દાળ બાટી બાળ બાટી બનાવીએ છીએ તો ત્યાં નદી પ્રોગ્રામ પ્રોગ્રામ રાખીએ.
હા નીકળો. હા આજ હોય બે આપણે બે પ્લાન કરીએ હવે.
હમ હમ બોલો.
હું શું કહું, બે હોય તમે પેલા તો પોટલી પીવા નીકળે, પણ આપણે શું કરશું? મંગાવશું?
ના, હું તો ભગત નહીં યાર.
અલે અલે પેલો શેઠ પગાર નહીં હાલતો, હું કહું એ લઈને મારીએ.
તો ના યાર, આપણે તો તમારે પી આવું પી આવો.
હું ચો પીવું કરી દી
ના, આપણે તો ભગત જય રાધા સ્વામી કરી.
એવું?
હવ
પણ હું કહું શેઠનો કોક ઈલાજ કરવું પડશે આપણે.
તમે બે જણા થોડું થોડું લેહો ને તાણે શેઠને ખબર પડશે.
હું તો કદી નહીં હટતો.
લ્યો, આ તો આવી જ ગયો.
અલે હા,
ઓકે ગાડી.
પિક્ચર લાંબી પીધું, કંટાળી મેં લીધું ચોકન ચો તો
તો
હા તો ભાઈ, હા
પચાસ રૂપિયા પીધું, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા દેખાય આજે લાહી
ઓ
પચીસ.
થોડા સાઈડમાં રહો થારું યાર, મને બાસ આવે યાર.
બાસ તો એવી મારે હે ને મારી માની શોગન
તાણે ખાટીયો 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 પીને આયા હે.
ખાટીયો એટલે મોળો મોળો ગંધાઈ રહ્યો છે.
આમ રૂકો, રહેવાતું નહીં યાર, મને તો આમ ગમ તમ થાય યાર.
મારા આરો પગાર આલવાનો હોય એમ કરું, રેકતું જવા દે મને. ને તારે બાઈક ને બાઈક બધું પડાઈ લે. બાઈક કોઈ મેળવા કોઈ કોઈ વસ્તુ બસ્તુ આવશે નહીં. ત્યાં ત્યાં કોમ નહીં કરતા હોય કોને પગાર આલવાનો નહીં. પગાર તો એક નહીં આલવાનો, બરોબર? જો બેહી રહ્યા હે ને પોપટે પોટલી તો દારૂડી હોય એટલે પીવા જ નાખી ગયો હોય, મને વિશ્વાસ છે. આમ પીને આવીએ જ હે. એ તમે બેહી રહ્યા એટલે બધા પગાર લેવા નહીં?
નહીં કરવું કામ, નહીં કરવાનું.
હા,
એટલે વધારે બોલતું નહીં ને કે મહી નાખી દે નદીમાં.
આમ નહીં થાય
પગાર લેવાનો કે નહીં લેવાનો એમ કેજો.
ચિયો હાલે
લેવાનો હ
એ આ ચોય આવે એટલે ખાટું બેડ મેકા હે, મને ખબર હતી આ પીને જ આવ્યો હે.
પાણી પકડજી ને, પાણી પકડ.
એમ નહીં, મારજે પોપટ માર, એને અમે એટલે જ પાયો હ.
એટલે જ પાયો હોય સ્પેશિયલ પગાર લેવા માટે.
તો પોડું ફોન નાખજો, પોડું ફોન નાખજો.
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, ઉભો રે, તું સાઈડમાં બે, પેલા સાઈડમાં બે બે તું.
અરે આ
અલે આ કશું તો ચાલે નહીં.
હા, પગાર લેવાનો કે ચમ બેહી રહ્યો? તમારે વાત હું વાત કરી હતી તમને કે પાંચ વાગે તમારો પગાર આવી
બેહી રહેવું. હું વાત કરી
હા તો પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા.
જાય, કોમ ચાલુ કરી દેજો. હજી ચાર વાગી, જોઈ લો તમે, જોઈ લો, ચાર વાગી હજી.
ના, પાંચ વાગી ગયા, પાંચ વાગી ગયા. પગાર નો કર્યો.
કેટલા વાગે આમ કરજો.
બોટ ને પચીસ થઈ.
હા,
હા, પાંચ વાગે, પાંચ ને પચીસ ચોય થાય લ્યા.
મારું કેવું પેલા પગાર આલો પછી કામ કરવું.
હું આપણે બોલ્યું હતી કોમ ચાલુ કરો પાંચ વાગે તમારો પગાર નાખી જાય. મને કહેજો, મને પુલ ઉપરથી ભૂઈ નાખી દેજો તમે.
પાંચ વાગે કેટલે વાર?
હજી અડધો કલાક વાર, સાડા ચાર થઈ.
કલાક વાર.
અડધો કલાક વાર એમ.
કોમ ચાલુ કરો તમે.
વાંધો નહીં, તમે નીકળવાનું કરો હાલ.
હું તો જતો રહ્યો, પેલા કોમ ચાલુ કરો.
હારું હેડો, હારું હેડો, હેડો હેડો, હારું હેડો.
નકર
એ પોટલી હેડ પોપટ ચાલ.
એ આ બધા પથરાને પાણી નાખવાનું કરો, ચાલુ કરો. હું જોઈને જાઉં પછી કોમ ચાલુ કે નહીં ચાલુ મને દેખાય.
હું નાખું છું હેડો.
ઉભા તો પેલા હેડો, નકર કહેતા નહીં કે પગાર ના આવ્યો મને.
એટલે પણ અમે જેસીબી ના ડ્રાઈવર ના પથરા ઉપાડીએ.
તમને અલગથી પગાર મળશે એનો.
અલ્યા નહીં ઉપાડવા.
પોપટ ને ઉપાડવાનો, પોપટ ને ઉપાડવાના પથરા તો.
પોપટલાલ, આ બધા પથરા અમે નાખી દેજો.
પથરા પગાર ના દે.
એ પોપટ, એ ઓમાય પોપટ, આર્યો ઉપાડજે.
હા ભાઈ, રેખાવા કરતો હોય. આર્યો.
આર્યો આર્યો.
અરે
આ ઉપડા.
એટલે લ્યો કે આ એટલે શિવલિંગ જેવું હ.
અલે મરી જાય મુ. હા, એટલે
હા
ઉપાડો.
નહીં લે આવું યાર એવું.
લ્યો.
ઉપાડો તો ખરા.
લે મારું હોક શું
અરે ઉઠાવ ઉઠાવો,
લે લ્યો કી ખબર કરાવ લ્યો.
લેજો ટીનુભાઈ, ફોન પકડજો, મારા ફોન ના તૂટી જાય.
ના તો પાણી બાણી બધું
આ પેલા ભોડામાં પસાડો.
ઓ ઓ ઊંચો કરો.
લે આપણે નહીં થતો આ તો
લે પીધું નહીં, પીધું નહીં.
ફોન નાખ્યો હોય જતી નકા.
લે દેવાળું આને હું હમણાં
મને દેવાડો પડશે.
પેલા કે પૈસા દે, પૈસા દે, નહીં કોમ કરું જજે વહી.
પૈસાની હાલ ને વાત નહીં કરો. અને મારે દેવાળું
નહીં, આપણે પેલું જેસીબી નું ડીઝલ જ કાઢીને વેચી.
શું કરો?
થઈ ગયો ટાઈમ, બરોબર ટાઈમ થઈ ગયો,
એ અહીંયા આવો, તમારે
શું થયું બોલો?
ટાઈમ થઈ ગયો.
પૈસા આપવાના હે કે હવે અમે પોલીસ કેસ કરીએ?
તમે કેસ કરો, તમે પૈસા આવી જાય. બે મિનિટ ઉભા રહો, તમે પકડ.
ના, એક બે મિનિટ તો એક સેકન્ડ નહીં, પૈસા એટલે પૈસા.
અલ્યા
એટલે દાદાગીરી ચમ કરો એમ કેજો મને પેલા.
તાણે અમે દાદા અમારે તો પૈસા લેવાના, દાદાગીરી જ કરવાની ને.
તમા તમારે પૈસા મળી જાય, બે મિનિટ ઉભા રહો. મારો પેલો ભાઈ આવે એક એટલે આ મારા ફોન ને ફોન બધું એની જોડે હોય હે, પૈસા ને પૈસા બધું.
શું ભાઈ આવે? શું ભાઈ એકલો હોર
હા
પેલો નહીં આવતો,
રાખજે,
તું તું લો
પેલો જાડીયો જાડીયો,
ગાડીઓ નહીં.
ઓવ
પેલો એક ગાડીઓ આવે ખબર, મેં મેં બાઇક લઈને આવે હે.
હમ
પેલો એક દાડો આપણે ટિફિન લઈને આવ્યો તો એને કે એને ચો બોલતે આવડે હે યાર.
એના પૈસા પૈસા બધું મારે એની જોડે, એને આવી જવા દો. અને પગાર પગાર નહીં મળે. હવે દાદાગીરી કરશો ને તો
એટલે પકડજો અને નવરાઈએ.
મને લાવી દેવો પડશે હવે યાર.
હા ઉઠાવો
હવે નહીં, મારું મગજ ચિયું હવે.
એ ઉઠાણ તો કરીને
ઉઠાવો આના. અલ્યા પકડો, મોબાઈલ પકડો.
પોલીસ ના ફોન કર આપો, પોલીસ
પોલીસને ના, આ પોલીસ જ આને સીધો કરશે.
હા
પોલીસને ફોન
મોબાઈલ
પોલીસ ના ફોન કરો.
કરો.
હલો, જય માતાજી. હા કેટલા હતા?
નદીમાં
હા હડોલ છો એમ? આપડે હડોલની પેલી નદી પર હે ને ત્યો આગળ આવી જાઓ.
રેટ પાડવાની. હા,
આ રેતીની હેરાફેરી ચાલુ હોય બરોબર હોય કે આપણે પેલા ગામમાં આપણે બે મળ્યા હતા ને, હા એ જ બોલું. પગાર હજુ નહીં હાલે એટલે તમે આવી જજો, કોમ પટાવવાનું કરો. હા હેડો.
તમને મળી જાય,
અમારે હે ને દોઢ લાખ મારા પેલા એમના હાઈટ ને એમ કરે બે લાખ જેવું લેવાનું, પણ તમે પાંચ લાખમાં પાડો બરોબર, એટલે મજા આવશે મને.
તમને મળી જાય, તમને
હા રે તમારું કમિશન નહીં જોવું પડે, આવો તમે. બોલો શું કરવાનું?
દાદાગીરી એટલે પોલીસને ફોન કર. હું પોલીસ થી બીવું લે,
અલ્યા જેડા મિલાવા જ પડશે હો.
આબા દે, આબા દે.
મિલાવત પડશે. આવે છે.
પોલીસ થી હું બીવો? મારો સેક્રેટરી બી હાલ આવે, તમે પગાર બી હાલ હાલ દઉં.
હા બસ કટ મારજે. લે પગાર નહીં હાલતો, પગાર ઓમ જ ડૂબેરવાનો હ.
ઓમર
એટલે હું એવડું નાખો, મોટો નાખો કે આમ કરીને આ કર્યા કર્યા આવડું.
જેવડું નાખું આવડું. એના નહીં નાખવાના, આપો પેલા શેઠિયા નાખવાનો હો.
હા અરે ઈ શેઠિયાને આમ જ કરી નાખવાનો હ.
એવું હે?
ઓવા ઓવા
લેડો તાન આપણો કોમે.
તે આમાં ચમ આવું નીકળ્યું?
ટીનુભા,
કાળું કાળું ઓઇલ નીકળ્યું.
અલિયા પોપટલાલ, તમે માલ બાલ તો નહીં અંધારે ને મોય?
હે, એટલે નહીં હંતારે યાર, મત શું કે માલ હંતારે હે?
તો
એ મને તો નાખી એટલે મરતે એ નહીં નાખવાનો.
પકડજે ટીનુભા, પકડજે ના.
નહીં નાખો, નહીં નાખો, ના તો આપણો માણસ છે.
પેલા શેઠિયા કેવું કર્યું? લે પાંચ વાગ્યા છે, મારવું પડશે હવે.
પણ પછી તો ના પાડા પોલીસ આપા દો હવે.
પોલીસ શું આવે?
હા છે હવે પોલીસ શું
પોલીસ આવશે તો આને આવશે ને પથ્થર મારો કાયદેસર થા. લે મારું હારું પોપટલાલ, પીધે તમે થઈ ગયું મને એવું લાગે હ.
એવું?
બસ.
બસ.
લે આ પેલા ઉભા ફોન આવે, કોનો આવે જોઈ તો લે દો. ઉભા રહો, ઉભા રહો, મને જોવા દો કોનો ફોન આવે. એટલે આ તો પેલાનો આવ્યો, ગૌરવનો. હલો, બોલો ને, હું વાત કરો યાર. એવું દસ મિનિટમાં આયા બે હાલ જ. હોવા, હા મેં કહો આપણા પેલી નદી નહીં, એક હેરાફેરી ચારે રહેતી નહીં.
હા જેતી ની લેડો જઈએ,
ઓવા, તને એમાં એવું થયું, જે પેલો શેઠિયો રહ્યો ને, માણસોનો પગાર દબાઈને બેસી રહ્યો હોય, એટલે જવું પડશે. લેટજો ફટાફટ હેડો.
લેડો જા દો.
શું કીધું? લે આ હોભળો, હું કહું આ તો ગમે તે થાય, એ માણસોનો પગાર હલાવવાનો, એ બધા મજૂરો છે આપણા.
હા વાહ,
હું કીધું જેમ કહું હમણાં હમણાં દાદાગીરી બહુ થઈ ગઈ આ શેઠિયો લોકોની તો, એટલે આપણા મજૂરો પગાર હલાવી દઈએ યાર. શું કીધું? તારે ખબર પડે. અને આ જુઓ રસ્તો, આ જુઓ તો ખરી તમે. હા હવલદાર, હું કહું તમને, કાલથી તમારું બાઈક લઈને આવજો બા.
હા એ આ તો કઈ હમું નથી કરાય જતું.
અરે શું કરો, આટલો તો પગાર લો તાર. હા
આજે હમું કરવા મિલી પંદર ચાર દાડા મારી ગયા.
એવો ચેલો ખર્ચો? રિંગ તો જાય. હલો, કેટલા હતા અમે સાહેબ બોલીએ? કઈ જગ્યાએ દેખાતા નહીં તમે યાર, વચ્ચે જ ઉભા રહ્યો ને. હા તો અમે અભી હાલ જ આવ્યા હો ને. ઓકે હવલદાર, ઓમ આગળ કીધું આપણને.
હા તે જવા દો હળો.
હા લેડો જવા દઈએ તાન. હવલદાર લેડો તાન, ઓમ જઈએ સીધે સીધા નોકર મળી કણ બરોબર હે.
હા જવા દો બધા.
એટલે કે અમે જો મોડું તો થઈ ગયું, આપણે ડ્યુટીનો ટાઈમ પતી ગયો હવે, પણ આપણે ઓન માટે કરવું પડે. ચલો આપણા મજૂરો તાણ બાઈકો કના પડે બે નંબર યાદ નહીં હોય કણ હું વાત એવું.
બાઈકો જવા પડે નંબરનું પ્લેટ વગરનું પડી ઝાલાવાળી.
પેલા મહિના નાખ્યો સાહેબ. રામ રામ.
ઓ ઓ હું હતું કો મેટલમાં શું થયું?
અલે આ બહુ મોટી મેટર થઈ, હેડો ખાલી. અલે ભાઈ
શું થયું બોલો.
આ જો આમ જો.
એ
આ મારા માણસને મારી નાખ્યો.
લે
પી ગયેલો હતો બચારો, થોડો ચા પી ગયેલો હતો.
એ આ જોજે,
એ શું કરી આવી તું?
એટલે દાદાગીરી કરતો તો પગાર માંગ માંગ કરતો મારા
આ જોજે.
તે પગાર આલ દે કે પણ
પૈસા. એટલે પગાર કીધું કે આલુ આલુ, પણ મોનતો નતો, દાદાગીરી કરતો,
એ ભાઈ
મરી ગયો,
મહિના શું
બે
ઓને પકડો તમે,
મુએ
ફોન કરી નાખ્યો આને.
ઓને પકડો.
જીવ જતો રહ્યો.
એટલે આ તો મરી ગયો,
દેવાડો દેવાડો.
મહી જ નાખ્યો ને તાણે.
મરી ગયો. એટલે ખબર પડે તને? ખબર પડે?
અને આ જીવન કેદ સજા.
ઓના હવલદાર, ઓના આજીવન માટે હવે સજા કરવાની છે.
સજા ફાંસી.
ઓવે
સારું, અપડો મારી વાત.
આજીવન.
તમારે સજા આલ્યો ચાલજો, પેલો મારો પગાર હલાવી દો.
ચલો બાકી તમારો
મારો લાવો ઓનો ઓનો ઓના ઘરે અમે પગાર પગાર દેવું.
મારા દોઢ લાખ.
એનો પગાર, એ મરી ગયો ને ભાઈ, એનો વધારે એને પચીસ લાખ રૂપિયા અલાઈ દે ઓના પાસેથી,
બસ, તો અમારો
બરોબર.
એના ઘરવાળો.
પગાર હલાવી દો.
આ બધું તમે તાર વેકી મારો.
તમારો એક લાખ, તમારો એક લાખ.
અને અને આ બધી લિંક
દોઢ લાખ મારા.
જો તારે જે હોય ઉપર, તારો શેઠ હોય, ગમે તે હોય, આ મજૂરોનો પગાર લઈ જાઓ જો આજ હોજ સુધી.
રહી ને, મારી વાત સાંભળો.
હું તો પગાર નહીં હાલવાનો તો કે હું તો જાઉં જેલમાં.
હા,
એટલે આપણે પગાર આ જીવન જેલમાં છે, એટલે હું હાનો પગાર હાલ.
હા, તો આ બધી લિંક અમે લઈ લેવું.
હું તો
આ જેસીબી બધું આવવાનું હોય ને,
આ મેં
હા, અમારો
ટોટલી
હતું બધું વેચી
અમે
બધું વેચી મારો,
મારો,
ચલાવશું.
બધું વેચી મારો.
વેચી મારીએ.
બધું વેચી મારો, લઈ લો તમારો પગાર.
હા, હું તો હેડે આ જીવન જેલમાં.
બરોબર,
આ વાણા તો આ લઈ ગયા ઉપાડી હેડ.
લઈ જાઓ.
છોકરા છોકરા લઈ જાઓ.
લે લે.